અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામ ખાતે અશ્વદોડની પ્રતિયોગિતાનું આયોજન એચપી હોર્સ ગ્રુપ સરથાણ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામ ખાતે અશ્વદોડની પ્રતિયોગિતાનું આયોજન એચપી હોર્સ ગ્રુપ સરથાણ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અશ્વપ્રેમીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા અને પ્રતિયોગિતાનો આનંદ લીધો હતો. જેમાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલનાર ઘોડાની સ્પર્ધામાં પ્રથમ ઇનામ મેળવનાર ટીપુ કયામ હાંસોટ, ઇમરાન નાના કઠોર, પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલભાઈ હાટિયાના ઘોડાનો વિજય થયો હતો. જ્યારે ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલ ગુલ્લુનો તુમેર ઘોડો બીજી થયો હતો. બીજા પર સતીશ ભીખા, ત્રીજા પર અબુબક્કર ટર્કી વિજેતા થયા હતા. આ પ્રતિયોગિતાને સફળ બનાવવા માટે આયોજકો પૈકી સરથાણ ગામના સરપંચ અને અંકલેશ્વર તાલુકા ભાજપના માઇનોરિટી સેલના પ્રમુખ અમજદ ખાન હુસેન પઠાણ, યુવાનોમાં પ્રખર પકડ ધરાવનાર અને લોકપ્રિય ઇમરાન ખાન હુસેન ખાન પઠાણ, ઇકબાલ હાટિયા, મુસ્તાકભાઈ મલિક તથા યુવાનોએ ભારે જહેમત કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. આ પ્રોગ્રામમાં અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન સમિતિના ચેરમેન મુકેશભાઈ કરસનભાઈ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમ ફળવાલા, માજી સરપંચ દિલાવર ખાન પઠાણ, માજી સરપંચ નાસિર ખાન પઠાણ, સતીશભાઈ પટેલ, બાગાભાઈ પટેલ, અંબુભાઈ દરબાર, અબુબક્કર તરકી, હુસેન ગડિયાળી, ઇમ્તિયાઝ લુહાર, નિખિલભાઈ પટેલ, હનીફ હાટિયા તેમજ મોટી સંખ્યામાં દર્શકો ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ઘોડાઓના માલિકોનું ટ્રોફી આપી સન્માન કરી ઉત્સાહ વધાર્યો હતો.